નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ નિકોલ મધુમાલતી આવાસના રહીશોને ગટરના પાણીમાં કલાકો ઊભા રહી પાણી માટે વલખા મારવા પડે છે. શહેરના નિકોલ વિસ્તારમાં કઠવાડા નજીક ઓડા દ્વારા બનાવવામાં આવેલા મધુમાલતી આવાસ યોજનાના મકાનો આવેલા છે, જેમાં બે હજાર જેટલા લોકો રહે છે. છેલ્લા દસ વર્ષથી નિકોલ મધુમાલતી આવાસ યોજનામાં દર વર્ષે વરસાદી પાણી ભરવાની સમસ્યા થાય છે. બે ઇંચથી વધુ વરસાદ પડે એટલે આખા મધુમાલતીમાં ગોઠણસમા પાણી ભરાઈ જાય છે. લોકોને બહાર જવામાં પણ તકલીફ પડે છે.
બજારની અંદર આજના જનરેશન અનુકૂળ આવી ડિઝાઇન કલેક્શન્સ અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કર્યું, જેમાં તમને
હવે વગર વરસાદે પણ મધુમાલતી આવાસ યોજનામાં ગટર અને કેમિકલવાળા ગંદા પાણી ભરાઈ જાય છે. આસપાસના ગટરના અને ફેક્ટરીઓ તેમજ અન્ય કેમિકલ યુનિટ દ્વારા ગટરમાં ગેરકાયદે કનેક્શન કરી લેવામાં આવ્યા છે, જેના કારણે તેના છોડાતા ગંદા પાણી ઉભરાઈને સીધા મધુમાલતીમાં આવાસના આવી જાય છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Mitesh Thakkar, Ista jewellers, Gandhinagar. આપણી પોતાનો પરમ છે, છ તારીખને ઓપનિંગ છે. એમાં અમારી સ્પેશિયલ ઓફર છે buy one get one free. અને અમારો ઇન્ટ્રોડક્શન એવું આપી શકીએ કે અમે બજારની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવી ડિઝાઇન કલેક્શન્સ અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કરી રહ્યા છીએ, જેમાં તમને ઓલ ઇન્ડિયાની સારામાં સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ આઇટમો પણ તમને મળશે. અને અત્યારે અમારી ખાસ વિશેષતાઓમાં રહેશે કે તમારે ઘરનું ફર્નિચર પણ તમને ત્યાં મળી જશે. આપણા ત્યાં તુર્કી છે, એન્ટિકમાં છે, ડેલીવેર છે, બધી ટોટલ આઇટમો.